ભાભરના ગૌરવપથ વાવ રોડ પર દબાણ સર્વે પાલિકાએ હાથ ધરાયો. દબાણોના કારણે ટ્રાફિક સમસ્યાની લેખિતમાં પાલિકામાં રજૂઆતે લઈ સર્વે હાથ ધરાયો. વાવ રોડ પર દુકાનની કિંમત પચાસ લાખથી એંસી લાખ સુધીની, છતાં સીડીઓ બહાર કેમ તેવા અનેક સવાલો. ભાભર વાવ રોડ પર આવેલ મોટા ભાગની સીડીઓ અને શેડ પાલિકાની હદમાં છતાં બહાર. ભાભર વાવ સર્કલ પર આવેલા ગૌરવપથ પર દબાણનો રાફડો ફાટ્યો હતો, જેમાં ભાભરના જાગૃત નાગરિકો દ્વારા વાવ રોડ પરના દબાણોના કારણે ટ્રાફિક સમસ્યાને લઈ વિદ્યાર્થીઓ, મહિલાઓ તેમજ વડીલો સહિતને ભારે ટ્રાફિકના કારણે હેરાનગતિ ભોગવવી પડતી રહી હતી. ત્યારે વાવ રોડના હાઈવે પર રોડના સેન્ટરથી ચૌદ મીટરમાં આવતા દબાણો હટાવવા માટે ભાભર નગરપાલિકામાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે આજે પાલિકાઓના કર્મચારીઓ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો, જેમાં રોડની મધ્ય સેન્ટરથી લઈ ડિવાઈડરના મધ્ય સેન્ટરથી બંને સાઈડ ચૌદ મીટરનું માપ રાખવામાં આવેલ છે. છતાં જેમાં વાવ રોડ પર બનાવેલ કેટલીક દુકાનોના છતો, ઓટલા અને સીડીઓ દબાણમાં આવેલ હોવાનું જણાઈ આવતા પાલિકાના કર્મચારીઓ દ્વારા ચૌદ મીટરનું માપ કરી લાલ કલરથી એરો મારવામાં આવતા દબાણકારોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. આ દબાણો શું તૂટશે ખરા તે પણ એક મોટો સવાલ ઊભો થયો છે. ભાભર વાવ રોડ પર આવેલી મોટાભાગની દુકાનો સહિત શોપિંગોમાં બહારના ભાગે લોખંડની સીડીઓ શેડ સહિત ઓટલા રોડ પર આવેલ છે. ચૌદ મીટરની અંદર અને ત્રીસ ફૂટથી લઈ પચાસ ફૂટ સુધીની દુકાનની લંબાઈ આવેલ છે, પરંતુ છતાં સીડીઓ બહાર કેમ મૂકવામાં આવે છે તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અને એમાં પણ એક દુકાનની કિંમત ત્રીસ લાખથી લઈ એંસી લાખ સુધીની આવેલી છે, છતાં સીડીઓ જાહેર રસ્તા ઉપર કેમ? પાલિકાના તંત્ર દ્વારા સર્વ કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ દબાણો હટાવવામાં આવશે ખરા તેવા અનેક સવાલો લોકમુખે ઉઠી રહ્યા છે. અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.